Narmada જિલ્લાની અંદર એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક ચોત્રીસ દુકાનો અને સાત ઝૂંપડા વહીવટીતંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા અને જેના વિરોધની અંદર દેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આદિવાસી સમાજને આંદોલન માટે હાકલ કરવામાં આવી હતી. આ ઘટનાને લઈ અને ચૈતર વસાવા અને તેમના સમર્થકોને ઝરવાણી ગામ પાસે Narmada પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હતા અને જેના કારણે તેમની અને પોલીસ વચ્ચે થોડું ઘર્ષણ પણ સર્જાયું હતું.
અમને અહીંથી જવા નથી દેતી. અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા, મારા ઘરે પણ દસથી પંદર પોલીસ મૂકવામાં આવી છે. પોલીસ શાંતિ, સલામતી અને સુરક્ષા, કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે, નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે. જ્યારે વિકાસના નામે આદિવાસીનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે. અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી, શિક્ષકો નથી, શાળા નથી, આંગણવાડીઓ નથી, રોજગાર નથી, ડોક્ટરો નથી, સાધનો નથી, રોડ રસ્તા નથી. કેમ એના માટે કોઈ બોલતું નથી? કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું? એટલે આદિવાસીઓનો માત્ર જમીનો, જળ જંગલ જમીન છીનવવાનો આ ષડયંત્ર છે.
Narmada જિલ્લાના ઝરવાણી ગામ પાસે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસ રોકી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ચૈતર વસાવા એક જીદ કરીને બેઠા છે કે ચાર લોકોને પણ આવેદનપત્ર આપવા માટે જવા દો, ત્યારે અહીંયા પોલીસ ઘેરાબંધી કરી છે અને તેઓને અહીંયાથી આગળ જવા દેવામાં નથી આવતા. ડેડિયાપાડાથી ઝરવાણી સુધી તો પહોંચ્યા છે, પરંતુ આગળનું સફર જે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ગરુડેશ્વર પહોંચવાનું તે અહીંયા કઠિન છે, કારણ કે પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો છે. પોલીસે એક વાન પણ લગાવી છે. સાથે સાથે જે ઉચ્ચ અધિકારીઓ છે તે ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા છે, જેના કારણે તેઓને આગળ વધવા દેવામાં નથી આવતા. હાલ તો ચૈતર વસાવા એક જીદ કરીને બેઠા છે કે આવેદનપત્ર આપવા દો, ચાર લોકોને જવા દો, પરંતુ હાલ પોલીસ અને ચૈતર વસાવા વચ્ચે સંઘર્ષ તો ચાલી રહ્યો છે. ચૈતર વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા છે કે આદિવાસીઓને તેઓનો મકાનો તોડી નાખ્યા, દુકાનો તોડી નાખી, તેઓની હકની જમીનો ઉપર રહેતા હતા, પરંતુ હવે આમ આદમી પાર્ટી અને પોલીસ વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે. આવેદનપત્ર આપવા જવા માટેની જીત જે ચૈતર વસાવાની છે તે સફળ થાય છે કે નહીં તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, GSTV, Narmada.